ચાલો મિત્ર, બધાને જય સ્વામિનારાયણ. આજે આપણે બનાવીશું ફરસી પૂરી. તેમાં કઈ કઈ વસ્તુ જોઈએ તે જોશું. મેંદાનો લોટ, ઘઉંનો લોટ, રવો, ચણાનો લોટ, મલાઈ, અજમા, જીરું, આદુ મરચાંની પેસ્ટ, મરી પાવડર, મીઠું, મોણ માટે તેલ. હવે લોટ બાંધી લઈએ. નાખીશું ઘઉંનો લોટ, આ છે મેંદાનો લોટ, ચણાનો લોટ, રવો, બે ચમચી મલાઈ, મોણ માટે તેલ, આદુ મરચાંની પેસ્ટ, જીરું, અજમા એ નાખીશું. હવે નાખીશું મરી પાવડર, હવે નાખીશું મીઠું. હવે આ બધાને મિક્સ કરી દેશું આપણે. હવે બાંધીશું લોટ. લોટ કઠણ બાંધવાનો. લોટ બાંધીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે આને તેલ લગાવીને ભીનું કપડું ઢાંકીને મૂકી દઈશું દસક મિનિટ જેવું. હવે આપણે લઈશું ઘઉંનો લોટ. આમાં ઘી નાખવાનું, ઘી ન નાખવું હોય તેલ પણ નખાય. અને આ રીતે બેટર તૈયાર કરવાનું. આ રીતે રોટલો વણી લેવાનો, પછી આનું ઉપર બેટર લગાવવાનું. આની ઉપર બીજો રોટલો મૂકી દેવાનો આ રીતે, પાછો એની ઉપર બેટર લગાવવાનું, પાછો હજી એક આની ઉપર રોટલો મૂકી દેવાનો, એની ઉપર પણ આમ બેટર લગાવવાનું. હવે આપણે આને રોલ વાળીશું. આવી રીતે ગોળ ગોળ વાળતું જવાનું. જો, કઠણ વાળવાનો રોલ. પછી આવી રીતે આપણે આને વણી લેવાનું. આ રીતે રોલ વાળીને આપણે કાપા કરીશું અને નાના નાના કાપા કરવાના. જો આ રીતે આખા રોલના આવા કાપા કરવાના. જો આ રીતે કાપા કરીને હવે આપણે આને દબાવી દેશું. હથેળીએથી દબાવવાનું છે, બરોબર બધી બાજુથી સરખું થવું જોઈએ. આપણે આને વેલણથી પણ વણી શકાય. જો આ રીતે દબાવી પછી હળવું હળવું વેલણ લગાવવાનું, આ પણ સરસ થાય. જો આ રીતે વણીને તૈયાર કરી લેવાની. ચાલો હવે આપણે આને તળીશું ધીમા ગેસે. જો આ રીતે આપણે લાલ થવા દેવાની છે આને. જો તૈયાર છે આપણી ફરસી પૂરી. ચાલો મિત્રો, બધા ફરસી પૂરી ખાવા. જો તૈયાર છે આપણી ફરસી પૂરી. જો આપણે એક લોટમાંથી અલગ અલગ પૂરી બનાવી છે. આ છે ખારી પૂરી, આ લંબગોળ પૂરી, કારેલા પૂરી અને ફરસી પૂરી.